Amreli જિલ્લાના ચલાલા ખાતે કોમી એકતાની ભાવનાઓ થઈ ઉજાગર. ચલાલા જુમ્મા મસ્જિદના ઉદ્ઘાટન પ્રસંગે સંત વલ્કુ બાપુ રહ્યા ઉપસ્થિત. પ્રસિદ્ધ દાન મહારાજની જગ્યાના મહંત વલ્કુ બાપુ દ્વારા કોમી એકતાનો સંદેશ. મસ્જિદ ઉદ્ઘાટનમાં યા હુસેન જય દાન મહારાજના નાદ લાગ્યા. મૌલવી શબીર બાપુ કાદરીએ મહંતનું કર્યું અદકેરું સન્માન. મસ્જિદ ઉદ્ઘાટનમાં કોમી એકતા અને ભાઈચારાની ભાવનાઓ જોવા મળી. હિન્દુ મુસ્લિમના ધર્મગુરુઓના મિલનના અદ્ભુત દ્રશ્યો આવ્યા સામે.
ઝુમઝુમતું પાણી લેતા આવે. આ સમાજની કુરૂપતા જોઉં છું ત્યારે મને પથ્થર મારવાની ઈચ્છા થાય. કિનકો મેં પથ્થર મારું, ઉગામું તો છું પણ કોને મારું? એ શીશ મહેલ में हर एक चेहरा अपना लगता है, दीवारों से मिलके रोना अच्छा लगता है.
આજે દેવભૂમિ સંતભૂમિ એવી અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની તપોભૂમિ આજે ચલાલાના આંગણે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા જે જુમા મસ્જિદ બનાવવામાં આવી છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ તકે અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલ્કુ બાપુ, સૈયદ શ્રી શબીર બાપુ તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના સૌ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિવિધ સમાજના આગેવાનો, પ્રમુખશ્રીઓને પણ આમંત્રણ આપી ખાસ હાજર રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન પ્રમુખ શ્રી હુસેનભાઈ કાલિયા, ઉપપ્રમુખ શ્રી ઇકબાલભાઈ બેલીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ નગરપાલિકાના પ્રમુખ તરીકે અમારું પણ ત્યાં સન્માન કરવામાં આવ્યું. તેમજ નગરપાલિકાની આખી ટીમ દ્વારા સૈયદ શ્રી શબીર બાપુનું ફૂલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું. અને આજે ચલાલાની જે વર્ષોની પરંપરા એ કોમી એકતાની, ભાઈચારાની રહી છે, એના પણ આ તકે પાવન દિવ્ય દર્શન થયા હતા. અને સંતો મહંતો અને શહેરીજનોની હાજરીમાં આજે જુમા મસ્જિદનું ઉદ્ઘાટનનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો.